જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો યુટ્યુબ ચેનલની અંદર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો જે છે એ મિત્રો ખાસ એક જે છે એ મિત્રો અગત્યનો છે. તો આમાં આજે આપણે જે છે એ મિત્રો વાત કરવાની છે કે આપણે અત્યારે જે છે એ મિત્રો જીરુના પાકની અંદર જે સુકારાનો પ્રશ્ન જે છે એ મિત્રો ખૂબ જ એવા મોટા પ્રમાણની અંદર આવેલો છે, તો તેના નિયંત્રણ માટે શું કરવું, આપણા પાકની અંદર આવેલો સુકારાનો પ્રશ્ન જે છે એ મિત્રો નાબૂદ થઈ જાય. તો ખાસ કરીને આ મારા વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને જો ખેડૂત મિત્રો તમે આ અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવેલા હોય કરીને આ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને જો આજનો આ વિડીયો જો તમને સારો લાગે તો આ વિડીયોને જે છે એ મિત્રો આગળ શેર કરવાનું જે છે એ મિત્રો ના ભૂલતા. તો આપણે જે છે એ મિત્રો વાત કરવી છે જીરુની અંદર આપણે અત્યારે સુકારાનો જે પ્રશ્ન આવ્યો છે તેના વિશે. તો આપણા જે ગુજરાતના ખેડૂતો જે છે એ મિત્રો દર વર્ષે એવું જે છે એ મિત્રો જીરુનું વાવેતર કરે છે અને ઘણું બધું એવું ઉત્પાદન જે છે એ મિત્રો આપણા ગુજરાતના ખેડૂતો લે પણ છે. તો અત્યારે હાલ જે છે એ મિત્રો આપણે જાન્યુઆરીના એન્ડિંગની અંદર અને ફેબ્રુઆરીની આપણે શરૂઆતની અંદર મિત્રો સુકારાનો પ્રશ્ન આવ્યો છે, તો એ શું છે અને શેના કારણે જે છે એ મિત્રો આ જીરુનો સુકારાનો જે છે એ મિત્રો પ્રશ્ન આવેલો છે તેના વિશે હું તમને વાત કરું તો આ જે ને અમે જે છે એ મિત્રો જીરુના પાકની ફિલ્ડ ઉપર જે જઈ અને જે છે એ મિત્રો હમણાં ત્રણ ચાર દિવસથી અમે જે છે એ મિત્રોની મુલાકાત લઈએ છીએ. આ સુકારો જે છે એ મિત્રો શું કામ આવેલો છે તો તેનું જે છે એ મિત્રો અમે અવલોકન કરીએ છીએ, જેથી કરીને અમને જે છે એ મિત્રો જાણવા મળ્યું છે કે આ ખેડૂતો અત્યારે જે છે એ મિત્રો ઘણી બધી પેસ્ટિસાઇડ જે છે એ મિત્રો દવાઓનો છંટકાવ કરે, સુકારાનો પ્રશ્ન જે છે એ મિત્રો નાબૂદ થાય. તો આ જે છે એ મિત્રો કોઈ આપણે તત્વની ઉણપને લઈને જે છે એ મિત્રો સુકારાનો પ્રશ્ન આવેલો નથી. આ જે છે એ મિત્રો એક આપણે વાયરલ ઇન્ફેક્શન છે, જેથી કરીને જે છે એ મિત્રો આમાં સુકારો આવેલો છે તો તેને આપણે જે છે એ મિત્રો નાબૂદ કઈ રીતે કરવો તેના વિશેની હું તમને વાત કરું તો આપણે મિત્રો જે ખેડૂતો ગાય આધારિત જે છે એ મિત્રો જે ખેડૂતો આપણે પ્રાકૃતિક ખેતી કરે છે તેની પાસેથી તમને જે છે એ મિત્રો આ પ્રોડક્ટો બધી મળી જશે. તો તેમાં હું તમને મિત્રો વાત કરું તો આપણે જે છે મિત્રો જૂનામાં જૂની બે મહિના ખાટી છાશ ચારસો થી સાડી ચારસો એમએલ જે છે એ મિત્રો આપણે લેવાની છે. આપણે જે આપણે પંદર લીટરનો પંપ આવે તેમાં આપણે મિત્રો ઉમેરવાની છે. તેની સાથે મિત્રો આપણે જૂનામાં જૂનું જે છે એ મિત્રો ગૌમૂત્ર તે પણ જે છે એ મિત્રો ચારસો થી સાડી ચારસો એમએલ જે છે એ મિત્રો આપણે લેવાનું છે. અને આપણે મિત્રો તુલસીના પાનનો રસ આ જે છે એ મિત્રો આપણે આઠ થી દસ એમએલ આપણે જે છે એ મિત્રો લેવાનું છે. અને આપણે જે છે એ આ ને પંદર લીટરના પંપની અંદર આ બધું ઉમેરી અને આપણા જીરાના પાકની અંદર આપણે જે છે એ મિત્રો છંટકાવ કરવાનો છે. જે ખેડૂતો જે છે એ મિત્રો જીરાના પાકની અંદર અત્યારે પેસ્ટિસાઇડ જે છે એ મિત્રો દવા વાપરે છે તો તેને જે છે એ મિત્રો પ્રશ્ન થશે કે આપણે આ પ્રાકૃતિક જે મેં તમને આ ત્રણ વસ્તુ કીધેલી, હવે આનો તમે અહીંયા ઉપયોગ કરી શકો કે નહીં તેના વિશે હું તમને વાત કરું તો હા, આનો તમારે જે છે એ મિત્રો ઉપયોગ કરવાનો છે. તો આનો ઉપયોગ તમારે કઈ રીતે કરવાનો? આઠ આઠ દિવસમાં આપણે મિત્રો તો આઠ આઠ દિવસનો આપણે જે છે એ મિત્રો ગેપ રાખવાનો છે. તો આઠ આઠ દિવસનો આપણે જે છે એ મિત્રો ગેપ રાખી અને આપણે જે છે એ મિત્રો આ ત્રણ વસ્તુ જે મેં તમને કીધું, છાશ, ગૌમૂત્ર અને અને તુલસીના પાનનો રસ, આનો આપણે જે છે એ મિત્રો બે વાર આપણે જે છે એ મિત્રો આપણા પાકની અંદર આપણે ઉપયોગ કરવાનો છે, જેથી કરીને આપણા જીરુની અંદર જે અત્યારે સુકારાનો પ્રશ્ન છે તે જે છે એ મિત્રો નાબૂદ થઈ જશે અને આપણું જીરું જે છે એ મિત્રો એકદમ અને ક્વોલિટી ભર્યું જે છે એ મિત્રો થઈ જશે અને લીલું જે છે એ મિત્રો થઈ જશે અને તમને જે છે એ મિત્રો આનું ઘણું બધું એવું સારું એવું રિઝલ્ટ જે છે એ મિત્રો જોવા મળશે. હવે આવડી આ માહિતી અમે જે છે એ મિત્રો જે કાંઈ પણ આપીએ છીએ આ અમે જે છે એ મિત્રો રિસર્ચ કરેલી હોય છે, જોયેલી હોય છે અને પૂછી અને જાણીને જ જે છે એ મિત્રો આ બધી માહિતી આપીએ છીએ. તો આજના આ વિડીયોની અંદર જે છે એ મિત્રો આટલું જ. તો આજનો આ વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો એમને કોમેન્ટ કરો.
તો તમે અને.
આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને આજના આ વિડીયોને જે છે એ મિત્રો જેમ બને એમ ને બીજા ખેડૂત ભાઈ સુધી જે છે એ મિત્રો તમે પહોંચાડવાનું ના ભૂલતા, જેથી કરીને જે ખેડૂતને જીરુની અંદર સુકારાનો પ્રશ્ન આવ્યો છે તે પણ આ જે છે એ મિત્રો નિયંત્રણ મેળવી શકે. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.